ગણપતિ દાદાની જય. બોલો શ્રી હનુમાન દાદાની. બોલો શ્રી કેસિંપાના પારસમણી ગોગા મહારાજ.
હા, પેલા શૈલેષભાઈ ચૌધરી મારવાડી આઠ કિલો ફૂલવડી લેવા આયા.
બોલો ચેહર માની. બોલો કાળકા માની.
શૈલેષભાઈ મારવાડી છે, આઠ કિલો ફૂલવડી લેવા આયા.
ઓમ શ્રી ગણેશાય. જય ગજાનન, જય ગજાનન ગણપતિ.
હા, એ દીપા હું તમને ફોન કર્યો પણ રિક્ષામાં મારે થઈ ગયું હતું એટલે મેં વાત થઈ એના જોડે.
જય ગજાનન, જય ગજાનન ગણપતિ.
આ તો તમને ફોન કર્યો કે તમારે શૈલેષભાઈના મારા પાસે નંબર નહીં એટલે.
શ્રી કૃષ્ણ શરણ મમ, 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 શ્રી કૃષ્ણ શરણ. માતૃદેવો ભવ. ઓમ શ્રી માતૃદેવો ભવ. ઓમ શ્રી માતૃદેવો ભવ. ઓમ શ્રી માતૃદેવો ભવ. ઓમ શ્રી પિતૃદેવો ભવ. ઓમ શ્રી પિતૃદેવો ભવ. ઓમ શ્રી પિતૃદેવો ભવ. ઓમ શ્રી કેસિંબાના પારસમણી ગોગા મહારાજ. ઓમ શ્રી કેસિંબાના પારસમણી ગોગા મહારાજ. ઓમ શ્રી ચેહર માતાય નમઃ. ઓમ શ્રી ચેહર માતાય નમઃ. ઓમ શ્રી કાળકા માતાય નમઃ. ઓમ શ્રી કાળકા માતાય નમઃ. ઓમ શ્રી કાળકા માતાય નમઃ. ઓમ શ્રી નટરાજ ભગવાનની જય હો. ઓમ શ્રી નટરાજ ભગવાનની જય હો. ઓમ શ્રી પિનલ સિકોતરની જય હો. ઓમ શ્રી પિનલ સિકોતરની જય ગજાનન, જય ગજાનન ગણપતિ. જય ગજાનન, જય ગજાનન ગણપતિ. ચરણ કમળમાં સ્થિર કરો મારી મતિ. શિવશક્તિના લાડીલા સંતાન સૌ સદા સુધારો, કૃપા કરો મારી સતી. સુપ્રસંગે પ્રથમ સ્થાન છે આપનું, આપી સારીએ કાર્યમાં થાતી ગતિ. જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય છે ત્યાં ત્યાં સુલઝાવી દો મારા વતી. ગોગ ભક્તને પુનિત લાવો આપજો શરણે આ રિદ્ધિ. બોલો શ્રી ગણપતિ દાદાની જય. તુલસી માતાય નમઃ. તુલસી માતાય નમઃ. તુલસી માતાય નમઃ. વેરેમાં સીતરામાં, વેરેમાં સીતરામાં, વીર બાપજી, ગોગ બાપજી, રામેશ્વર મહાદેવની જય હો. રામેશ્વર મહાદેવની જય હો. સૂર્યનારાયણ ભગવાનની જય હો. સૂર્યનારાયણ ભગવાનની જય હો. સૂર્યનારાયણ ભગવાન, સૂર્યનારાયણ ભગવાનની જય હો. સૂર્યનારાયણ ભગવાનની જય હો. સૂર્યનારાયણ ભગવાનની જય હો. સૂર્યપુત્ર શનિદેવને કોટી કોટી વંદન.
સૂર્યપુત્ર શનિદેવને કોટી કોટી વંદન. સૂર્યપુત્ર શનિદેવને કોટી કોટી. અનંત વાસુકી શેષમ પદ્મનાભમ કમલમ શંખપાલમ ધૃતરાષ્ટ્રમ તક્ષકાલ્યમ એતાની નવ નામાની નાગાનાય સાયંકાલે પઠે નિત્યમ પ્રાતઃકાલે વિશેષ તસ્મિ ભય નાસ્તિ સર્વસ્વી. જય ગજાનન જય ગજાનન ગણપતિ. ચરણ કમળમાં સ્થિર કરો મારી મતિ. શિવશક્તિના લાડીલા સંતાન છો, સદા સુધારો કૃપા કરો મારી છતી. સુપ્રસંગે પ્રથમ સ્થાન છે આપનું, આપી સારીએ કાર્યમાં થાતી ગતિ. જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય છે ત્યાં ત્યાં સુલઝાવી દો મારા વતી. ગોગ ભક્તને પુનિત લાવો આપજો, શરણે આવે રિદ્ધિ. બોલો શ્રી ગણપતિ દાદાની. કે સિંબાના ગોગા અમર ધપો તમારી ગાદીઓ. કે સિંબાના ગોગા અમર તપો તમારી ગાદી. ગાદીઓ પર સોનાનું સત્તર. કે સિંબાના ગોગા અમર તપો તમારી ગાદી. ગુણવંત કરીને ગોગા રે આવી આવી વગાડી ખેસિંબામાં હાકરે. ખેસિંબાના ગોગા અમર તપો તમારી. દેવજી ભુવે ભગતી આદરે આપ્યા તેમને પુત્ર પરિવાર. ખેસિંબાના ગોગા અમર તપો તમારી. દેસાઈ વાળો રૂડો રે દિસતો, વચમાં શોભે છે મહારાજનું ધામ. કે સિંબાના ગોગા અમર તપો તમારી. આથમણા મંદિર શોભતા બાબાના, ઉપર શોભે છે દોડી ધજાનું નિશાન. કે સિંબાના ગોગા અમર તપો તમારી. જળહળ જોતો બાપુની જળતી વાગે છે નોબતને નિશાન. કે સિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. આનંદે ઉતારે બુવાર વાગે છે રૂડી બુંગોળને બેળ. કે સિંબાના ગોગા અમર તપો તમારી. લેલોડા ગોળા બાપુને શોભતા વાગે છે ઘંટને ઘડિયાળ. કે સિંબાના ગોગા અમર તપો તમારી. રોમે રોમે દેવજીને રમતા, રોમે રોમે વસ્તાને રમતા, હળહળ તમે ઝેરના ચૂસનારા. કે સિંબાના ગોગા અમર તપો તમારી.
ગામો રે ગામથી મંડળો આવત, માણસની ભરાતી ઘણી ભીડ. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદી. દુખિયા આવે દેશો રે દેશથી, સુખ આપો ને કેસિંબાના ગોગા, કેસિંબાના ગોગા અમર તપો તમારી ગા. દેશો રે દેશ તારો ડંકો રે વાગ, ભલી વગાડી ભરત ખંડમાં હાકરે. કેસિંબાના ગોગા અમર તપો તમારી. ચૈતર સુ ચોથની રમણ ચડે છે અબિલ કંકુ ને ગુલાલ. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગા. રમણ આવે છે રૂડી દીપતી, આવે છે કાંઈ દૂર દૂરથી દેસા. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. દુખિયા આવે દુઃખ પોકાર, સુખ આપો ને કેસિંબાના ગોગા, કેસિંબાના ગોગા અમર તપો તમારી. વખના વારનાર વેલા રે આવજો, પોકાર સુણીને પધારજો મારા. કેસિંબાના ગોગા અમર તપો તમારી. કરુણા કુપાળું તમે લાવજો, કર જોડીને છોટાલાલ વિન, કર જોડીને બાળક વિનવે, હર નિજ પધારજો મહારાજ. કેસિંબાના ગોગા અમર તપો તમા. બોલો શ્રી કેસિંબાના બારસમણી ગોળો. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડામાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડામાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડામાની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા અંબાજીમાની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા અંબાજીમાની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા અંબાજીમાની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા પંચમુખી હનુમાન દાદાની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા પંચમુખી હનુમાન દાદાની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા પંચમુખી હનુમાન દાદાની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા સૂર્યનારાયણ ભગવાનની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા સૂર્યનારાયણ ભગવાનની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા સૂર્યનારાયણ ભગવાનની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા રામેશ્વર મહાદેવની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા રામેશ્વર મહાદેવની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા રામેશ્વર મહાદેવની જય હો. વહેલઈમાં શીતળામાં વીર બાપજી, ગોગ બાપજી.